કે ભાઈ મારા બાપા રાત દી મહેનત કરી ટાઈટ તડકો વેઠીને પકવેલો પાક વેચવા જાય છે ત્યારે એને ભાવ તો મળતો નથી, ઘટે રહ્યો છે પંદર વર્ષ પછી, અને હું નકરો ભાજપ ભાજપ કરું છું. ખરેખર આ વસ્તુ મારે પણ વિચારવી જોઈએ. યાર્ડના સત્તાધીશો, યાર્ડના ડાયરેક્ટરો, આ બધું કોણ છે? ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ છે, એના વહીવટદારો છે. એ તો તમારું શોષણ કરવાના છે. એને ખબર છે કે ચૂંટણી આવે એટલે થોડું ઘણું ભજીયા ખવડાવી દઈશું, વેરી દઈશું, તો આ જ ખેડૂતો આપણને મત આપવાના છે. નેવું ટકા તો એની અરે આ કરદાની ઘટના મારા પછાત સમાજ ઉપર જ બને છે, કારણ કે એ બિચારો કોઈ અવાજ ઉપાડી નથી શકતા. મારી સુધી વાત આવે આવે તા તો એ ઘટના બની ગઈ હોય છે, અથવા તો મારી સુધી વાતે નથી પહોંચાડતા. કે જો મુખ્યમંત્રી આજે ખેડૂત હોત તો ખેડૂત ખેડૂતની વેદના સમજી શકે. ચેરમેનો હોય, ડાયરેક્ટરો હોય, ક્યાં એને સંપત્તિ લીધી, દુબઈમાં કેટલી વખત એની ટ્રીપ થઈ, કેટલા દુબઈમાં એના ફ્લેટ લીધા, કયા માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટરે કેટલી જમીન લીધી, એની એસીબી તપાસ થવી જોઈએ. વર્ષે તમે સાચું નહીં માનો, વર્ષે ઓછામાં ઓછું સિત્તેરથી એંસી કરોડ રૂપિયાનો આ ખેડૂતોનો કરદો થાય છે. આમાં બધાની ભાગબટાઈ થાય છે. આ લડાઈ જે છે એ નથી આમ આદમી પાર્ટીની, નથી ઉમેશ મકવાણાની. આ લડાઈ જે છે ને એ ખેડૂતોની લડાઈ છે. અત્યારે ખરેખર કપાસનો જે ભાવ ખરેખર ઇન્ટરનેશનલ માર્કેટ પ્રમાણે તમે જોવા જાઓ તો એક મણે પાંચથી છ હજાર રૂપિયાનો ભાવ છે. તો બોટાદના ખેડૂતોને, ગુજરાતના ખેડૂતોને કેમ પંદરસો રૂપિયા તેરસો રૂપિયા જ મળે છે આ એ રીતે પંદર વર્ષ પછી? એટલે બોટાદ માર્કેટિંગ યાર્ડના અમારા ખેડૂતો તાકાતવાળા છે એટલે અવાજ ઉઠાવે છે, એટલે મીડિયામાં આવે છે. બાકી ગુજરાતના મોટાભાગના માર્કેટિંગ યાર્ડોમાં ખેડૂતોનું શોષણ થાય જ છે. વિસાવદરના ખેડૂતોનું જોઈ લો, મગફળીમાં શોષણ થાય જ છે, ચોટીલામાં જોઈ લો, બધે થાય છે. પણ ત્યાં કોઈ એના ધારાસભ્ય કે બીજા કોઈ બોલતા નથી. અહીંયા હું અવાજ ઉઠાવું છું એટલે મીડિયામાં બહાર આવે છે. ભાઈ ભાજપને ચૂંટો તો પછી તમારે હક જ નથી તમારા પકવેલા પાકનો ભાવ માંગવાનો, તમારે હક જ નથી ખેડૂતોએ કે ભાઈ તમને પૂરતો ભાવ આપે.
જ્યારે ખેડૂતની વાત કરવાની હોય ત્યારે આપણને બિચારો બાપડો ગરીબ અને દુર્દશામાં જીવતો એક વ્યક્તિ યાદ આવે અને એ દ્રશ્ય યાદ આવે, કારણ કે આપણા દેશના ખેડૂતોની હાલત આપણે એવી જ જોઈ છે. ખરેખર આપણા દેશનો ખેડૂતો આખા દેશનું પેટ ભરે છે, પરંતુ એનું પેટ ખાલી રહે છે અને આ પેટ ખાલી રહેવા પાછળનું કારણ છે કમિશન એજન્ટોનું અને વેપારીઓનું અને સાથે જ માર્કેટિંગ યાર્ડના જે અધિકારીઓ અને પદાધિકારીઓ છે તેમની સાંઠગાંઠનું પરિણામ. અત્યારે કડદાનો પ્રશ્ન ચાલી રહ્યો છે, બોટાદના વિસ્તારમાં આંદોલન ચાલી રહ્યું છે અને મોટી સંખ્યામાં ખેડૂતો આ કડદાથી પરેશાન થઈ અને રસ્તા પર ઉતરી આવ્યા ત્યારે એક નેતાની ધરપકડ પોલીસે કરી અને અટકાયત કરી તેમને ફરીથી તેમના વતન સુરેન્દ્રનગર મૂકી દેવામાં આવ્યા. ત્યારે એમને સવાલ થયો કે આ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા આમ તો આમ આદમી પાર્ટીથી જીત્યા હતા, પરંતુ તેઓ રાજીનામું આપી ચૂક્યા છે. હાલ તેઓ સ્વતંત્ર ધારાસભ્ય પદ ભોગવી રહ્યા છે. તેમનું શું કહેવું છે? કારણ કે આ કડદાના પ્રશ્નથી પીડિતો છે, એ પીડિતો એમના વિસ્તારના એમના મતદારો છે કે જેમણે તેમને મત આપ્યા છે. એ પીડિત મતદારો માટે ધારાસભ્ય ઉમેશ મકવાણા શું કહે છે અને પાછળ કેવો રાજકારણનો ખેલ છે અને આ કડદાના કૌભાંડમાં કોણ પોતાના પેટ ભરી રહ્યું છે, આ બધી જ બાબતો માટે આપણે વાત કરવી છે ધારાસભ્ય ઉમેશ મકવાણા સાથે. નમસ્કાર ઉમેશભાઈ.
નમસ્તે.
ઉમેશભાઈ, તો આજે કડદાનો મૂળ પ્રશ્ન છે. કડદો એટલે શું એ તો કદાચ નાગરિકો સમજી ગયા છે, બધાએ બહુ સમજાવ્યું, પણ આ કડદાનું કૌભાંડની શરૂઆત કેવી રીતે થાય છે? તમારા મતદારો પીડામાં છે, તો તમે ધારાસભ્ય તરીકે શું કરો છો એના વિશે થોડું જણાવો.
આમ તો ગુજરાતના જેટલા પણ ત્રણસો ઉપર જેટલા માર્કેટિંગ યાર્ડો ગુજરાતમાં આવ્યા છે, આ મોટાભાગના માર્કેટિંગ યાર્ડો જે છે એ ખેડૂતોનું શોષણનું કેન્દ્ર બની ગયા છે. જ્યારે ખેડૂત પોતાનો પકવેલો પાક માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય છે ત્યારે બોટાદનું માર્કેટિંગ યાર્ડ હોય તોય ભલે, ચોટીલાનું હોય તોય ભલે, લીંબડીનું હોય તોય ભલે, જસદણનું કે અન્ય કોઈ, એને પૂરતા ક્યારેય ભાવ મળતા નથી. અને આ અત્યારનું નથી, વર્ષોથી આ પ્રથા ચાલી આવે છે. આપણો દેશ તો એમ કહેવાય છે કે આપણો ભારત દેશ છે એ ખેતી પ્રધાન ભારત દેશ છે. ખેતી આધારિત આપણી આખી જીડીપીનો મોટો આધાર છે. એમાં આપણું ગુજરાત રાજ્ય કે મોટાભાગની આપણું જો આવક થતી હોય તો એ આપણા ગુજરાતના ખેડૂતો જે પકવેલા પાકને ઉપરથી આખી આપણી ગુજરાતની આવક નક્કી થાય છે, જીડીપી નક્કી થઈ છે, બરાબર. તેમ છતાંય તે આજે તમે જોયું છે કે છેલ્લા વીસ પચીસ વર્ષની અંદર ખૂબ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. ગુજરાતનો ખેડૂત દેવાદાર બનતો જાય છે. એનું મુખ્ય કોઈ કારણ નિચોડ હોય મારા મત પ્રમાણે તો મોટાભાગના માર્કેટિંગ યાર્ડમાં બેસેલા સત્તાધીશોનું પાપ છે. એટલા માટે કે આ માર્કેટિંગ યાર્ડમાં જે સત્તાધીશો બેઠા છે એ વેપારીઓ સાથે પોતાનું સાંઠગાંઠ ધરાવે છે. વેપારીઓ જ્યારે ચૂંટણી હોય ત્યારે જીનિંગના માલિકો હોય, ઓઇલ મિલના માલિકો હોય, વેપારીઓ હોય, ચૂંટણીમાં આ ભારતીય જનતા પાર્ટીના લોકોને અઢળક પૈસા આપે છે ચૂંટણીઓ લડવા માટે, અને ભારતીય જનતા પાર્ટી વર્ષોથી પૈસાના જોરે ચૂંટણીઓ જીતે છે. અને આજ આપણા ગુજરાતના ખેડૂતો ભાજપ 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 કરી ઢગલે ને મગલે ચૂંટણી વખતે એને મત આપે છે, અને મત આપે ત્યારે પછી પાછું ભાજપ જીતી જાય છે. અને જ્યારે જ્યારે ખેડૂત પોતાનો માલ લઈને માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય ત્યારે કાં એને ઓછો ભાવ આપે છે, કાં એની સાથે કરદો કરવામાં આવે છે. કરદો એટલે કે એક વખત હરાજીમાં જે ભાવ બોલાય અને એની કરતાં જે ઓછો ભાવ આપે વેપારી, સો રૂપિયા પચાસ રૂપિયા કાપીને, એને કહેવાય કરદો. એટલે આવું બોટાદમાં વારંવાર થાય છે. એક વર્ષ પહેલાં પણ આવી ઘટના મારા નજરમાં આવી હતી, ત્યારે બે ત્રણ વેપારીઓ ઉપર ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. જિલ્લા સંકલનમાં પણ વિષય મૂક્યો હતો, સરકાર સમક્ષ રજૂઆત પણ કરી હતી, પણ આનો ક્યારેય અંત આવતો નથી, કારણ કે સત્તામાં તો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી સત્તા તો ભારતીય જનતા પાર્ટીની છે. બોડી આખી તમે જુઓ બોટાદ માર્કેટિંગ યાર્ડની ભાજપની છે, એના ડાયરેક્ટરોથી લઈને ચેરમેનો સુધી એ વેપારીઓ સાથે સાંઠગાંઠ ધરાવે છે. એટલા માટે કે ભાઈ જ્યારે વેપારીઓ પાસે આ લોકો ફંડ લે છે ચૂંટણી લડવા માટે, ત્યારે પછી વેપારીઓ કે એમ જ એને કરવું પડતું હોય છે. એટલે જ્યારે પાંચ વર્ષ સુધી ખેડૂતોને લૂંટવાની આ પરવાનગો આપવાની જો પરિભાષા હોય તો એને દેશી ભાષામાં આપણે કરદો કહેવી છે. એટલે બોટાદ માર્કેટિંગ યાર્ડના અમારા ખેડૂતો તાકાતવાળા છે એટલે અવાજ ઉઠાવે છે, એટલે મીડિયામાં આવે છે. બાકી ગુજરાતના મોટાભાગના માર્કેટિંગ યાર્ડોમાં ખેડૂતોનું શોષણ થાય જ છે. વિસાવદરના ખેડૂતોનું જોઈ લો, મગફળીમાં શોષણ થાય જ છે, ચોટીલામાં જોઈ લો, બધે થાય છે, પણ ત્યાં કોઈ એના ધારાસભ્ય કે બીજા કોઈ બોલતા નથી. અહીંયા હું અવાજ ઉઠાવું છું એટલે મીડિયામાં બહાર આવે છે.
વિસાવદરમાં તો એક સમયના તમારા સાથીદાર ગોપાલ ઇટાલિયા જ છે ધારાસભ્ય, બીજું કોઈ નથી.
એટલે કહેવાનો મતલબ એ એ નથી, પણ મોટાભાગના મત વિસ્તાર ગુજરાતમાં જેટલા પણ ત્રણસો ઉપર જેટલા માર્કેટિંગ યાર્ડો આવ્યા છે ત્યાં બધી જગ્યાએ માર્કેટિંગ યાર્ડો ખેડૂતોનું શોષણનું કેન્દ્ર બની ગયું છે, એટલે આવી ઘટના બને છે. અને મુખ્ય જો કોઈ કારણ હોય તો ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા જ રાખે છે આ ખેડૂતો. એ કલ્પના નથી કરતા કે ભાઈ આજે આજે હું કપાસ વેચું છું બે હજાર પચીસમાં, તો અત્યારે મને તેરસો ચૌદસો પંદરસો રૂપિયાનો ભાવ આવે છે. આજે મારી પાસે એની ચિઠ્ઠીઓ છે કે ભાઈ મેં આજથી પંદર વર્ષ પહેલાં કપાસ વેચ્યો હતો ત્યારે પણ મને બે હજારનો ભાવ મળ્યો હતો, તો અત્યારે પંદર વર્ષ પછી તો એ કપાસનો ભાવ અમુકનો બસો રૂપિયા ત્રણસો રૂપિયા ઓછો મળે છે. ખરેખર મોંઘવારી ચાર ગણી પાંચ ગણી વધી ગઈ છે. હોનાનો ભાવ આસમાને વયો ગયો છે, તેલના ડબ્બાનો ભાવ આસમાનમાં વયો ગયો છે, મોંઘવારીએ માજા મૂકી છે. તો મેં પકવેલો કપાસ હોય, મગફળી હોય તો એના ચાર ગણા પાંચ ગણા થવા જોઈએ. અત્યારે ખરેખર કપાસનો જે ભાવ ખરેખર ઇન્ટરનેશનલ માર્કેટ પ્રમાણે તમે જોવા જુઓ તો એક મણે પાંચથી છ હજાર રૂપિયાનો ભાવ છે. તો બોટાદના ખેડૂતોને ગુજરાતના ખેડૂતોને કેમ પંદરસો રૂપિયા તેરસો રૂપિયા જ મળે છે? આ એ રીતે પંદર વર્ષ પછી આ વિચારવાની જરૂર છે. ભણેલા ગણેલા એના દીકરાઓ, ખેડૂતના દીકરાઓએ વિચારવાની જરૂર છે કે ભાઈ મારા બાપા રાત દી મહેનત કરી ટાઈટ તડકો વેઠીને પકવેલો પાક વેચવા જાય છે ત્યારે એને ભાવ તો મળતો નથી, ઘટે રહ્યો છે પંદર વર્ષ પછી, અને હું નકરો ભાજપ ભાજપ કરું છું. ખરેખર આ વસ્તુ મારે પણ વિચારવી જોઈએ કે શા માટે પછી સતત તમે ભાજપ ભાજપ કરીને ભાજપને તમે ચૂંટી લાવો છો.
તો પછી તમે એ પણ જો ભાઈ ભાજપને ચૂંટો તો પછી તમારે હક જ નથી તમારા પકવેલા પાકનો ભાવ માગવાનો, તમારે હક જ નથી ખેડૂતોએ કે ભાઈ તમને પૂરતો ભાવ આપે, તમારે આ અધિકાર જ નથી કે તમારે આ બોલાય જ નહીં કે ભાઈ અમારો કરદો થાય છે. તો બધું થવાનું ભાઈ, શું પણ થવાનું, કારણ કે યાર્ડના સત્તાધીશો, યાર્ડના ડાયરેક્ટરો, આ બધું કોણ છે? ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ છે, એના વહીવટદારો છે. એ તો તમારું શોષણ કરવાના છે. એને ખબર છે કે ચૂંટણી આવે એટલે થોડું ઘણું ભજીયા ખવડાવી દઈશું, વેરી દઈશું, તો આ જ ખેડૂતો આપણને મત આપવાના છે. એટલે આવું શોષણ તો ભાઈ ગુજરાતમાં થવાનું છે, બોટાદમાંય થવાનું છે. અને વારંવાર મારો પ્રયત્ન છે કે ભાઈ હું ગુનો દાખલ કરું છું, પણ મારી બોટાદની જનતાને, ગુજરાતની જનતાને પણ વિનંતી કરું છું કે ભાઈ કાયમી આનો ઉકેલ લાવવો હોય તો પછી તમારે ભાજપને ઘર ભેગી કરવી પડે.
પણ તમે મતદારોની વાત કરી, બરાબર છે, તમે મતદારો ઉપર એ પ્રકારે દોષનો ટોપલો નાખો છો, પણ તમારા વિસ્તારના મતદારોએ તો તમારા ઉપર ભરોસો કર્યો છે, તમને ચૂંટીને બહાર લાવ્યા છે, તો તમારે આ કડદાના પ્રશ્ન માટે અત્યારે આ આંદોલન છે, તો એ આંદોલન તમે અગાઉ પણ કરી શક્યા હોત ને, કારણ કે મતદારોએ તો તમારી સાથે જે છે એ તમને પ્રેમને સ્નેહ આપ્યો તમને મતના સ્વરૂપે, તો તમે કેમ અવાજ ના ઉઠાવ્યો ત્યારે?
એ અવાજ ઉમેશ મકવાણાએ જ કર્યો છે. મારી પહેલાંના કયા ધારાસભ્યએ ગુનો દાખલ કર્યો? તો આ જ ઉમેશ મકવાણાએ ગુનો દાખલ કરીને કેટલાને જેલ ભેગા કર્યા છે. અવાજ આ બોટાદથી ઊભો છે એ ઉમેશ મકવાણાના કારણે જ ઊભો થયો છે. ખેડૂતો બોલતા થયા છે એટલે તો લોકોને ખબર પડી, નકર આજે મીડિયાને ક્યાંથી ખબર હોય, સરકારને ક્યાંથી ખબર હોય કરદો કોને કહેવાય છે? મોટાભાગના માર્કેટ યાર્ડમાં આજે પણ શોષણ થાય છે, કેમ ત્યાં કોઈ નથી અવાજ ઉઠાવી શકતું? બોટાદમાંથી શરૂઆત થઈ છે એટલે ગુજરાતના તમામ ખેડૂતોને હું વિનંતી કરું છું કે ભાઈ ખરેખર તમે તમારો હક અધિકાર માગતા શીખો. અને એક વખત તમારે જે આજે કલ્પના કરો કે ભાઈ મારે પંદર વર્ષ પહેલાં વેચેલો માલ જે છે એના પંદરસો આવતો હોય તો પંદર વર્ષ પછી પણ આજે મારે તેરસો ચૌદસો આવે છે, તો બધી વસ્તુના ભાવ વધે છે, તો હું પોતે ખેડૂત છું, મેં પકવેલા પાકના ભાવ કેમ નથી વધતા? આનો વિચાર ખુદ ખેડૂતે કરવો પડશે, મારી ગુજરાતની જનતાએ કરવો પડશે અને એનું આત્મ મનોમંથન કરવું પડશે કે વારંવાર પછી ભાજપને મત આપીને હું મારા ભવિષ્ય સાથે મારા આવનારી પેઢી માટે હું અન્યાય કરી રહ્યો છું. એટલે હવે પછી જનતાએ પણ વિચારવું પડશે અને ખેડૂતે પણ વિચારવું પડશે. કાયમી ઉકેલ મેં તમને કીધું, મારી બોટાદની જનતાએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો એટલે તો હું અવાજ ઉઠાવું છું. વારંવાર મુખ્યમંત્રીને રજૂઆત કરી, સરકારમાં અવાજ ઉઠાવ્યો છે, વારંવાર આ કૌભાંડો બહાર પાડ્યા છે, ગુના દાખલ કરાવ્યા છે, એટલે તો આ લોકોને ખબર પડી. પણ બધા ધારાસભ્ય થોડા મારી જેમ અવાજ ઉઠાવે છે, પબ્લિક જાગૃત હોય છે. બોટાદની ખેડૂતો જાગૃત છે, એની હિંમતને મારે દાદ દેવી પડે છે અને એટલે તો આ ઘટના પ્રકાશમાં આવી છે. એટલે બાકીની જે ગુજરાતની જનતા છે અને એને કહેવા પણ માગું છું કે ભાઈ આ જગતનો તાજ છે, એની હારે અન્યાય ન કરો. આ વચેટિયા પ્રથા ખરેખર બંધ કરવી જોઈએ અને ગુજરાત સરકારે પણ ખરેખર વિચારવું જોઈએ કે આ જગતનો તાજ છે, એ અનાજ પકવે તો જ આપણે આ ખાઈ શકીએ છીએ. ખરેખર વચેટિયા પ્રથા બંધ થવી જોઈએ, કાં પછી જેટલા પણ ગુજરાતના માર્કેટિંગ યાર્ડો છે એને સરકાર હસ્તગત લઈ લેવા જોઈએ, અથવા તો આવા જેટલા પણ ડાયરેક્ટરો છે, જેમ કે મેં બોટાદમાં હું કાલ મુખ્યમંત્રીશ્રીનો મેં પોતે સમય લીધેલો છે, એને રજૂઆત કરવાનો છું કે ભાઈ બોટાદની માર્કેટિંગ યાર્ડની જે આ બોડી છે આખે આખી એને બરખાસ્ત કરવામાં આવે, વહીવટદારનું શાસન નીમવામાં આવે, ચેરમેનો હોય, ડાયરેક્ટરો હોય, ક્યાં એને સંપત્તિ લીધી, દુબઈમાં કેટલી વખત એની ટ્રીપ થઈ, કેટલા દુબઈમાં એના ફ્લેટ લીધા, કયા માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટરે કેટલી જમીન લીધી, એની એસીબી તપાસ થવી જોઈએ. કારણ કે દર વર્ષે સિત્તેરથી એંસી કરોડ રૂપિયા તો આ જે ખેડૂતો આરે સાઠગાંઠ કરીને કરદામાં કમિશન ડાયરેક્ટરો ખાય છે યાર્ડના સત્તાધીશો, એટલે આ વારંવાર ઘટના બને છે. એટલે આવતીકાલે મુખ્યમંત્રીશ્રીનો પણ સમય માગ્યો છે કે ભાઈ બોટાદની અંદર તાત્કાલિક અસરથી આ બોડીને દરખાસ્ત કરવામાં આવે અને વહીવટદારનું શાસન મૂકીને આમની ઉપર આવક કરતા સંપત્તિનું એક તપાસ કરવામાં આવે. ફરી વખત બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કરદા પ્રથા ન થાય, કોઈ વેપારીની એવી હિંમત ન આવે, એના લાયસન્સો તાત્કાલિક અસરથી એના કેન્સલ કરવામાં આવે અને બોટાદને ગુજરાતમાં કોઈ પણ ખેડૂતની યારે આવી ઘટના ન મળે એની પણ મેં રજૂઆત કરી છે. પણ ખરેખર આનો કાયમી ઉકેલ લાવવો હોય તો ખેડૂતે પોતે સમજવું પડશે. ત્રીસ વર્ષ જૂની સરકાર છે, એને હવે આરામ આપવાની જરૂર છે, એને ઉખાડી ફેંકી દેવાની જરૂર છે.
તમે એક આ એસીબીની માંગણી કરવા જઈ રહ્યા છો મુખ્યમંત્રી પાસે કે યાર્ડના ડિરેક્ટરો અને યાર્ડના સત્તાધીશોની સામે તપાસ થવી જોઈએ, તો આ કડદામાંથી ડિરેક્ટરો અને સત્તાધીશોને કઈ રીતે લાભ મળે? એમને કઈ રીતે ભ્રષ્ટાચારથી એમને પૈસા મળે તો કઈ રીતે મળે?
એક ટૂંકી ભાષામાં તમને સમજાવું કે કોઈપણ ખેડૂત જ્યારે માર્કેટિંગ યાર્ડમાં પોતાનો કપાસ લઈને આવ્યો, હરાજીમાં પંદરસો રૂપિયાનો ભાવ બોલાણો, પછી કોઈપણ જે જીનિંગનો માલિક હોય છે એને કહેવામાં આવે છે, ફરજ પાડવામાં આવે છે કે વીસ કિલોમીટર મારું જીન છે ત્યાં તો મારો કપાસ આ નાખી દે. ખેડૂત નાખવા જાય છે, અડધું ટ્રેક્ટર ઠલવાય એટલે કહે છે કે ભાઈ માલ તો તારો ખરાબ છે અને વીસ રૂપિયા એંસી રૂપિયા મને ઓછા આપવામાં આવશે, પોવાય તો લે, નકર કાંઈ નહીં. એટલે ખેડૂત કહે છે કે ભાઈ ના ના, હવે મારે તો કોઈ પણ ખેડૂત હોય, હવે એને તો ભાડે બધું કરીને આવ્યો હોય, ઘરે એને દિવાળીનો માહોલ હોય એટલે પૈસા આપવાના હોય, વ્યાજે પૈસા લીધા હોય, એટલે એને તો ચિંતા હોય ભાઈ વીસ રૂપિયા પચાસ રૂપિયા ઓછા, બરાબર, મારે તો કપાસ વેચીને જ જવાનો છે, ઘરે વાટ જોતા હોય, વ્યાજખોરો વ્યાજ જોતા હોય, ન હોય ને એને પચાસ સો રૂપિયા ઓછા મણે લેવા પડે છે. એ જે પચાસ સો રૂપિયા મણે ઓછા જે ખેડૂતો પાસે લેવામાં આવે છે એમાં દસ રૂપિયા વીસ રૂપિયા માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટરોના હોય છે, ચેરમેનના હોય છે અને જે અધિકારીઓ હોય છે એના પણ ભાગ બટાઈ હોય છે અને વેપારીઓનો પણ આમાં ભાગ બટાયો છે. આ રીતના બધાની મિલીભગતથી આ કરદો થાય છે. વર્ષે તમે સાચું નહીં માનો, વર્ષે ઓછામાં ઓછું સિત્તેરથી એંસી કરોડ રૂપિયાનો આ ખેડૂતોનો કરદો થાય છે. આમાં બધાની ભાગ બટાઈ થાય છે,
અચ્છા, એટલે ખાલી આ રકમ જે છે એ સત્તાધીશો અને અધિકારીઓમાં ભ્રષ્ટાચાર રૂપે બટાઈ જાય છે,
સરખા ભાગે વેચાઈ જાય છે.
અચ્છા, તો એક સવાલ બીજો ઉમેશભાઈ એ પણ થાય કે અત્યારે તમે જે વાત કરો છો એ તો મૂળથી દવા કરવાની વાત થઈ. હવે કે ભાઈ એસીબીની તપાસ કરાવો ડિરેક્ટરો અને માર્કેટિંગ યાર્ડના ચેરમેનની સામે કે એમને ક્યાં મિલકતો, કયા બંગલાઓ, કયા વાહનો વસાવ્યા, વિદેશની કેટલી ટ્રીપો કરી. એટલે મૂળથી તમે દવા ઈચ્છો છો કે કરદાની સિસ્ટમ બંધ કરો એટલું જ નહીં, પણ એની મૂળથી દવા કરો. તો અત્યારે આ મુદ્દાને લઈ જે આમ આદમી પાર્ટીનું આંદોલન ચાલે છે એમાં તો માત્ર એ જ મુદ્દો છે કે કડદા પ્રથા બંધ થાય એવું અમને લેખિતમાં આપી દો. તો તમારી વાત અને એમની વાતમાં બંનેની વચ્ચે થોડોક તફાવત દેખાય છે કે એવું કેમ લાગે છે, એવું કેમ?
નહીં, આનું ખાલી કરદો પ્રથા બંધ કરવાથી લેખિતમાં આપવાથી બંધ નથી થવાનું. મેં તમને કીધું મૂળિયા સુધી જવું પડશે ને. આમાં કોણ સંડોવાયેલા છે, કોનો હાથ છે, કયા ડાયરેક્ટરનો હાથ છે, કયા ચેરમેનનો હાથ છે, કયા વેપારી સાથે કોનું કેટલા ટકાનું આમાં કમિશન છે, એની તપાસ તો થવી જોઈએ ને. આજે મેં તમને કીધું કે રોજનો પચાસ હજાર મણ કપાસ આવે છે, મહિનાની તમે સરેરાશ તમે કાઢો તો અબજો રૂપિયાનો કપાસ મારા બોટાદ માર્કેટિંગ થાય છે. અબજો રૂપિયા શેષ ફી નફા તરીકે માર્કેટિંગ યાર્ડને મળે છે, બરાબર. હવે આજે તમે એક મણે ખાલી તમે દસ રૂપિયાનો તે કમિશન રાખો તો રોજનું પચાસ હજાર મણ કપાસ આવે છે માર્કેટિંગ યાર્ડમાં, તો એક ડાયરેક્ટરના ભાગે કેટલા રૂપિયા આવતા હોય છે? પછી તો એ મેં તમને કીધું, પછી તો એનો ચેરમેન માર્કેટિંગ યાર્ડનો કે એનો ડાયરેક્ટર દુબઈ જાય જ ને, ત્યાં ફ્લેટ રાખે જ ને, ત્યાં જમીન રાખે જ ને ભાઈ. શું કામ આ ખેડૂતના પરસેવાના પૈસાને કમિશન એને ખાધેલું છે, કરદો કરેલો છે, એટલે તપાસ હું માગું છું ને.
હમ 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 પણ જે અત્યારે આંદોલન ચાલે છે એ આંદોલનમાં ઉમેશ મકવાણા કેમ જોવા નથી મળતા? કે આમ આદમી પાર્ટીનું આંદોલન છે એટલા માટે તમે જે પક્ષથી દૂરી કરી નાખી છે અથવા પક્ષ છોડી દીધો છે, દૂરી પણ નહીં હવે એટલા માટે, કે પછી બીજો કોઈ પ્રશ્ન?
નહીં, આંદોલન જે છે એ આમ આદમી પાર્ટીના બેનર નીચેનું છે અને મેં તમને કીધું કે મેં સપોર્ટ આપ્યો છે મારા ખેડૂતોને અને હું આનું કાયમી નિરાકરણ લાવવા માંગુ છું.
હમ
આંદોલન તો હજી હમણે થયું, બાકી આની પહેલાં પણ મેં કીધું કે ગુનો દાખલ કરાયો તો એક વર્ષ પહેલાં તમે જોઈ લો, ઘણા લોકો ઉપર ઉમેશ મકવાણાએ ગુનો દાખલ કરાયો છે અને અવારનવાર અવાજ પણ ઉઠાયો છે. આની પહેલાં પણ મુખ્યમંત્રીને રૂબરૂ મળીને ધ્યાન પણ દોરવામાં આવ્યું છે ભાઈ.
તો એવું કહેવાય કે તમારી લડાઈને આમ આદમી પાર્ટીએ ટેક ઓવર કરી લીધી છે, એવું કહી શકાય?
એવું તો હું નહીં કહી શકું. આ લડાઈ જે છે એ નથી આમ આદમી પાર્ટીની, નથી ઉમેશ મકવાણાની. આ લડાઈ જે છે ને એ ખેડૂતોની લડાઈ છે.
હમ
આ માત્ર બોટાદના ખેડૂતોની લડાઈ નથી, આ તો સમગ્ર ગુજરાતના ખેડૂતોની લડાઈ છે કે જો એને અસ્તિત્વ ખેડૂતોએ ટકાવવું છે તો આ જેટલા પણ આવા વહીવટદારો છે, વચેટિયાઓ છે, કમિશન એજન્ટો છે, આવા ખોટા વેપારીઓ છે, એને ઉપર પગલાં લેવા જ જોઈએ. એને ક્યાં ખેડૂતોનું લોહી ચૂસીને કમિશનના પેટે અબજો રૂપિયા દુબઈમાં બનાવ્યા છે એનું ખરેખર તપાસ થવી જોઈએ. લોકોને પણ ખબર પડવી જોઈએ ભાઈ આ બે ત્રણ વર્ષથી આ માર્કેટિંગ યાર્ડનો ડાયરેક્ટર ચૂંટાણો તો એને આ દુબઈમાં આટલા ફ્લેટો ક્યાંથી ના આવ્યા, એની ડાયરેક્ટર તરીકેની પગાર કેટલો છે, તો એની આવક તો આટલી છે, તો પછી આટલા અબજો રૂપિયા ક્યાંથી એને બનાવ્યા? તો એ મારા બોટાદના ખેડૂતોની પરસેવાની કમાણીના કમિશન ખાધું છે, કરદો કર્યો છે એટલે એને બનાવ્યા છે, તો એની તપાસ તો થવી જ જોઈએ ને ભાઈ.
એક એવો સવાલ છે કે હું કાલ બોટાદ ગયો હતો. બોટાદની અંદર નીચે ધરાતલ ઉપરની સ્થિતિ સમજવાની કોશિશ કરી, કેટલાક લોકોને પણ મળ્યા. એક તારણ ઉપર એવા આવ્યા કે એક કોઈ જાતિવાદને હું પણ નથી માનતો, આશા રાખું તમે પણ નથી માનતા, પણ આ એક ચોક્કસ જાતિના જે ગરીબ લોકો છે, નાના અથવા તો સીમાંત ખેડૂતો છે, એ ચોક્કસ લોકો સાથે કડદાની પ્રથા જે છે એ વધારે આકરી રીતે અપનાવવામાં આવે છે. પણ એક એવા સમાજો પણ છે કે જે સમાજ માથું ઊંચકી લે અથવા તો ક્યારેક હાથમાં ધોકો પણ લઈ લે, એવું ચોક્કસ સમાજ માટે નથી બોલતો, પણ ખાલી એક્ઝામ્પલ તરીકે. તો એવું બની શકે કે આ કોઈ ચોક્કસ સમાજ સાથે કડદા પ્રથા જે છે બોટાદમાં એ ક્રૂર રીતે ઉપયોગ થાય છે કોઈ ચોક્કસ સમાજ દ્વારા?
શક્યતા ઘણી બધી છે, કારણ કે જે ગરીબો હોય એનું કોઈ હોતું નથી. જેમ કે હું જે સમાજમાંથી આવું છું, કોળી સમાજ, અમારો સમાજ ખૂબ ગરીબ સમાજ છે, બરાબર. તો આજે બોટાદમાં સૌથી વધુ જો કોઈ આજુબાજુના જિલ્લામાં હોય તો અમારો કોળી સમાજ છે. અને અમારો કોળી સમાજ છે એ એંસીથી નેવું ટકા તો પોતે ખેતી સાથે સંકળાયેલો સમાજ છે, બરાબર. હવે આજે અમારો સમાજ જે છે ખૂબ ભોળો છે, અભણ છે, એજ્યુકેશનનું એમાં ખૂબ ઉણપ છે. ત્યારે જ્યારે મારો સમાજના ખેડૂત જ્યારે માર્કેટિંગ યાર્ડમાં જતો હોય છે ત્યારે નેવું ટકા તો એની હારે આ કરજાની ઘટના મારા પછાત સમાજ ઉપર જ બને છે, કારણ કે એ બિચારો કોઈ અવાજ ઉપાડી નથી શકતા. મારી સુધી વાત આવે આવે ત્યાં તો એ ઘટના બની ગઈ હોય છે, અથવા તો મારી સુધી વાતે નથી પહોંચાડતા. પહોંચાડે ત્યારે હું ચોક્કસપણે કાર્યવાહી કરાવું છું, પણ આવી ઘટના વારંવાર જે નાનો સમાજ છે, જે ગરીબ સમાજ છે, એની હારે એના ખેડૂતો હારે વધુ બને છે.
એટલે એવું કહી શકાય કે એક કારખાનું અને જે આ વેપાર કરવા માટેનું જે સ્થળ છે, આ બંને સ્થળ પર એક ચોક્કસ સમાજનું જે છે વર્ચસ્વ વધારે હોય, છતાં ભલે મતદારો કોળી સમાજમાંથી વધારે આવે છે, તેના કારણે આ ગરીબ અભણ લોકો છે, મોટાભાગે તમે કીધું વાસ્તવિકતા છે કે કોળી સમાજ ખૂબ જ ગરીબ સ્થિતિમાં અને દારૂણ પરિસ્થિતિમાં, જે બોટાદમાં મેં જોયું કે નાના ખેડૂતો રોજનું જે કપાસ ઉતરે છે રોજ વેચવા માટે પણ મજબૂર છે, એવા પણ કેટલાક ખેડૂતો મેં જોયા. તો આ તેનો મજબૂરીનો લાભ ઉઠાવવા માટે જે એક આખી એક પ્રથા બેસાડવામાં આવી છે કે પછી ચોક્કસ સમાજને ટાર્ગેટ કરીને બેસાડવામાં આવી, શું લાગે છે?
એટલે કીધું એમ કે જે ગરીબ પછાત સમાજ છે એના ખેડૂત, એ જે ખેડૂતો અમારા જે છે એનું ખબર છે કે ભાઈ એનો કોઈ અવાજ નથી સાંભળવાનો, એનું શોષણ કરશું તો એ દબાઈ જવાનો છે. કારણ કે મેં તમને પહેલાં કીધું કે ભાઈ આજે કોઈપણ નાનો ખેડૂત હોય, પાંચ વીઘાવાળો, દસ વીઘાવાળો હોય તો રોજે રોજ એને કપાસ ઉતરે, એને એ વેચવો જ પડે, કારણ કે રોજે રોજ સાંજે એને દાળિયાના ચૂકવવાના હોય છે, એને બિયારણ બહારથી લાવ્યો એને પૈસા ચૂકવવાના હોય છે, ઘણી વખત પૈસા વ્યાજ વ્યાજે લીધા હોય એને ચૂકવવાના હોય છે. એટલે એને ચિંતા તો હોય છે કે ભાઈ રોજ મારે આ કપાસ વેચી જ દેવાનો છે, પછી જે ભાવ આવે એ ખોટ હોય તો તે એ પછી વેચીને જ જાય છે. એટલે એની હારે શોષણ થાય છે, પણ એ બોલી શકતો નથી. એટલે આવી વારંવાર ઘટનાઓ બોટાદમાં પણ બને છે અને બોટાદની બહાર પણ આવી ઘટનાઓ બને છે. એ એટલા માટે બને છે કે દુઃખ સાથે કહેવું પડશે કે જો મુખ્યમંત્રી આજે ખેડૂત હોત તો ખેડૂત ખેડૂતની વેદના સમજી શકે. જો મુખ્યમંત્રી ઉપર કોઈ વ્યક્તિ ઓબીસી સમાજનો હોત, ગરીબ સમાજનો હોત કે મારા કોળી સમાજનો આજે મુખ્યમંત્રી એ સીટ ઉપર આજે ગુજરાતનો હોત તો એની ગરીબની વેદના એ સમજી શકે. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં પણ એક પણ વખત એ કોળી સમાજનો મુખ્યમંત્રી આપવામાં નિષ્ફળ ગઈ છે, ખેડૂતનો મુખ્યમંત્રી આપવામાં નિષ્ફળ ગઈ છે. એટલે પછી આવી ઘટનાઓ બને છે. જે મુખ્યમંત્રીઓ ભારતીય જનતા પાર્ટી આપ્યા એ બધા એ વેપારી છે, કોન્ટ્રાક્ટરો છે, એટલે હંમેશા સ્વાભાવિક છે કે એનું જે વલણ હોય વેપારી બાજુ વધુ હોય અને કોન્ટ્રાક્ટર બાજુ વધુ હોય અને ખેડૂતની ગરીબોની વેદના દેખાતી નથી. તો એ સિટીમાં રહેલા વ્યક્તિઓ હોય એને ખેતી કેવી હોય, કેવી રીતના પાણી વારવું, કેવી રીતના કપાસ ઉગાડવો, કોઈ દિવસ વાડીએ એના પરિવારના સભ્યો પણ એ મુખ્યમંત્રીના ક્યારેય ન ગયા હોય, એટલે એને ખેડૂતની વેદના આ મુખ્યમંત્રીશ્રીઓને કોઈ દિવસ બતાવવાની જ નથી.
એ તો ફાર્મ હાઉસમાં જાય ને.
એટલે ખરેખર આ ગુજરાતની જનતાએ પણ વિચારવાની જરૂર છે કે ભાઈ ખરેખર મુખ્યમંત્રી જો આપણો સમાજનો હોય, ખેડૂત સમાજનો હોય, ગરીબ સમાજનો હોય, ઓબીસી સમાજનો હોય કે આપણા કોળી સમાજનો જો મુખ્યમંત્રી હોય તો અત્યારે આપણે આ ફરિયાદ ન કરતા હોય. તો
એક છેલ્લો સવાલ છે મારો ઉમેશભાઈ, કે આ અત્યારે જે આંદોલન થયું પછી માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો માની ગયા કે ઠીક છે, કડદા પ્રથા બંધ કરીએ છીએ, અને છેલ્લે જીદ એવી આવી કે લેખિતમાં આપો, અને ત્યારબાદ જે છે એ રાજુ કરપડાને પોલીસ છે અટકાયત કરીને લઈ જાય છે. તો માર્કેટિંગ યાર્ડ જ્યારે માની ગયું છે છતાં પણ આ મુદ્દો યથાવત છે, તો મુદ્દાનું નિરાકરણ કેમ ના આવ્યું? સ્થાનિક તમે છો, તમે ધારાસભ્યો છો, તમે બધી સ્થિતિથી વાકેફ છો, રાજકારણ બંને તરફના તમે જાણો છો, તો શું લાગે છે કેમ હજુ સુધી આ સમાધાન ન થયું?
સમાધાન ન થવાનું મેં તમને કીધું, મનસા જે સત્તાધીશ, માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો જે છે એની મન નથી માન્યા ને, એ લોકોની વાત હજી કોઈ સ્પષ્ટ ક્લિયર નથી.
એ તો માની ગયા ને, પણ એ તો માની ગયા. હમ
ખરેખર સરકારે પરિપત્ર બહાર પાડેલો જ છે કે ભાઈ કોઈ પણ માર્કેટિંગ યાર્ડ હોય એક વખત હરાજીમાં એક ભાવ બોલાય એ જ ભાવ વેપારીએ આપવાનો, એમાં કાંઈ નવી વસ્તુ કાંઈ છે નહીં.
હમ
અને એક વખત ખેડૂતોએ એની હરાજીમાં માલ મૂકી દીધો, કોઈ પણ વેપારી લઈ લીધો, પછી એની જવાબદારી ખેડૂતની હોતી નથી. એ વેપારીએ પછી એને ત્યાંથી જ્યાં એના જીને લઈ જવો હોય કે અન્ય જગ્યાએ લઈ જવો, ટ્રાન્સપોર્ટેશન એને જ કરવાનું હોય. આ તો બોટાદ જ એક એવું માર્કેટિંગ યાર્ડ છે કે ભાઈ ખેડૂતને ફરજ પાડવામાં આવે છે કે ભાઈ તમારે વીસ કિલોમીટર દૂર લઈ જાઓ, છ કિલોમીટર દૂર લઈ જાઓ. આવા કોઈ નિયમો ક્યાંય ગુજરાતમાં મેં નથી જોયા. એટલે આવી ખોટી ફરજો પાડી અને મેં કીધું ને કે ભાઈ કરજાના નામે કરોડો રૂપિયા દુબઈમાં ફ્લેટો લઈ લીધા, દુબઈમાં મોટેલો લઈ લીધી છે, બોટાદની ફરતે કરોડો રૂપિયાની જમીનો આ માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટરોએ લઈ લીધેલી છે. જો આ ખેડૂતોની વાત મુદ્દા આરે સંમત થઈ જાય તો પછી એની આવકો બંધ થઈ જાય એવું છે, ઉપરની મલાઈઓ બંધ થઈ જાય એવું છે. એટલે એ લોકો કોઈ દિવસ સ્વીકારવાના જ નથી. એટલે ખરેખર મેં કાલે મુખ્યમંત્રી શ્રી પાસે સમય લીધો છે આનો કે ભાઈ તાત્કાલિક અસરથી બોટાદની આખી આખી માર્કેટિંગ યાર્ડની બોડી જે છે એ બરખાસ્ત કરીને એક વહીવટદાર સરકાર તરફથી મૂકવામાં આવે અને જે કંઈ આમાં દોષી હોય એ દરેક માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટરો અને ચેરમેનો ઉપર એસીબીની તપાસ કરી, આવક કરતાં સંપત્તિની તપાસ કરી અને એક અહેવાલ જે છે એ ગુજરાતની મારી બોટાદની જનતા સમક્ષ રજૂ કરવામાં આવે.
જી, તો આ હતા ઉમેશ મકવાણા, જેઓ ધારાસભ્ય છે બોટાદના. એમની વાત ઉપરથી તો હવે એક નવું પણ પાસું જોવા મળે છે કે અહીંયા કડદા માફિયા પણ જીવે છે. બની શકે કે કદાચ આ કડદા માફિયાઓ જે સત્તામાં બેઠા છે અને સત્તામાં બેઠેલા કડદા માફિયાઓ માર્કેટિંગ યાર્ડમાં પણ બેઠા હોઈ શકે અને એ જ અધિકારી તરીકે પણ બેઠા હોઈ શકે, અને આ જ સત્તાધીશો અને અધિકારીઓ મળી આ કડદા માફિયા તરીકેનું સ્વરૂપ ધારણ કરે અને ગરીબ અને લાચાર ખેડૂતોના લોહી ચૂસવાના કડદાના નામે ધંધા કરતા હોઈ શકે. આ છે બોટાદના ખેડૂતોની પીડાની, વેદનાની આ એક કહાણી, જે કહાનીને કદાચ ઉમેશ મકવાણાએ કહ્યું એ રીતે એ જ ખેડૂતનો દીકરી સમજી શકે કે જેણે ક્યારેય ખેતર જોયું છે, જેણે ક્યારેય પાણી વાળ્યા છે, અથવા તો જ્યારે તેણે ખેતરની અંદર ક્યારેય ખડને નીંદવાનું કામ કર્યું છે. આ શ્રમ નથી કર્યો અને મુખ્યમંત્રીના પરિવારના લોકો અને કદાચ મુખ્યમંત્રી પણ ખેતીના નામે ફાર્મ હાઉસમાં એન્જોય કરવા માટે જતા હોય છે, તો ના સમજાય આ ખેડૂતોની પીડા. મળીશું જલ્દીથી નવા એપિસોડ સાથે, ત્યારે મને અને ઉમેશ મકવાણાને રજા આપો. નમસ્કાર.